સુરતના અમરોલીની પ્રમુખ વિદ્યાલય દ્વારા ન્યૂ રિંગ રોડ ખાતે આવેલા વાસુદેવ પાર્ટી પ્લોટમાં બે દિવસીય સ્પોર્ટ્સ ડેનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ, શિક્ષકો અને ટ્રસ્ટીઓ સહિત ઉપસ્થિત ઉત્સાહભેર ભાગ લીધો હતો. સુરતના અમરોલી ખાતે આવેલ પ્રમુખ વિદ્યાલય દ્વારા ન્યૂ રિંગ રોડ ખાતે આવેલ વાસુદેવ પાર્ટી પ્લોટમાં આજથી બે દિવસીય સ્પોર્ટ્સ ડેનું આયોજન બાલ મંદિરથી લઈને ધોરણ નવના વિદ્યાર્થીઓ હોંશભેર ભાગ લીધો હતો. સ્પોર્ટ્સ ડેમાં પોટેટો રન, લીંબુ ચમચી, કોથળા કૂદ, રસ્સી ખેંચ, ડબ્બા ફૂડ, લંગડી દોડ જેવી અલગ અલગ નવ જેટલી ગેમ રમાડવામાં આવી હતી. આ સ્પોર્ટ્સ ડેમાં ત્રણસો પચાસ જેટલા વિદ્યાર્થીઓ ભાગ લીધો હતો અને આ સ્પોર્ટ્સ ડેનો મુખ્ય ઉદ્દેશ બાળકો મોબાઈલથી દૂર થાય અને બાળકોની શારીરિક અને સાથે આંતરિક શક્તિઓનો વિકાસ થાય તેમજ તેઓનું મન પ્રફુલ્લિત થાય હતો. આ સ્પોર્ટ્સ ડેને સફળ બનાવવા શાળાના તમામ શિક્ષકો, સ્ટાફ તેમજ શાળાના આચાર્ય તેમજ ટ્રસ્ટી પરેશ પટેલે ભારે જહેમત ઉઠાવી હતી.
નમસ્કાર, Paresh Patel, director one man army, પ્રમુખ વિદ્યાલય, ક્રોસરોડ, અમરોલી, સુરત. આજરોજ અને આવતીકાલે તારીખ ચોવીસ અને પચીસ જાન્યુઆરી રોજ અમારી શાળા દ્વારા રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ત્રણસો પચાસ બાળકોએ ભાગ લીધો છે અને ઓગણપચાસ પ્રકારની રમતો રમશે. અને દરેક રમતો રમનાર બાળકો અને વાલીઓને, વાલીઓ સાથે સારસ્વત બહેનોએ પણ ભાગ લીધો છે, એ ગૌરવની વાત છે. અને વિનેશ વિજેતા થનારને એકથી પાંચ નંબરને અમે લોકો ટ્રોફી અને પ્રમાણપત્ર આપીને સન્માનિત કરવાના છે અને તમામ ભાગ લેનાર બાળકોને પ્રમાણપત્ર અને નામની નાની ગિફ્ટ આપીને સન્માનિત કરવાના છે. ખાસ કોથળા કૂદ, રસ્સા ખેંચ, સાયકલ, ઘનખંજરી, બોલ પાસ, પાણીમાં બોટલ ભર બોટલમાં પાણી ભરવું, ડોલમાં બોલ, આ પ્રકારની અનેક પ્રકારની બાળકોને ગમે તેવી શારીરિક અને માનસિક અને આંતરિક રીતે મજબૂત બનાવે એવી અમે લોકો ગેમ આજે રમાડવાના છીએ. અને એને પ્રોત્સાહિત કરવા માટે મોટી સંખ્યામાં વાલીઓ પણ ઉપસ્થિત રહ્યા છે, અમારા માટે ગૌરવની બાબત છે. સાથે અમે ટ્રસ્ટી મંડળ અને બધા જ એ લોકો બાળકોને પ્રોત્સાહિત કરશું અને આજના બપોરના બે વાગ્યા સુધીનો અમારો સુંદર કાર્યક્રમ બંને દિવસ રહેશે. તો સર્વે જનતાને પણ અમે વિનંતી કરીએ છીએ કે અમારા બાળકોને પ્રોત્સાહિત કરવા માટે આવે.
આધુનિક યુગમાં ફોનને બીજી તરફ આ રમત કેટલું મહત્ત્વ?
અને આજે આધુનિક યુગની અંદર આજે બાળક ઘરમાં બેસીને ફોન અને ટીવીનો આદિ બનીને આંખ અને મનને અને બંનેને ખરાબ કરતો હોય, ત્યારે આવી બાહ્ય કુદરતી વાતાવરણમાં જ્યારે ગેમ રમવાને, અને આ ગેમ અમારી વસુદેવ પાર્ટી પ્લોટ પર રમાઈ રહી છે, ત્યારે વિશાળ કમ્પાઉન્ડની અંદર બાળકો ખુલ્લા મને રમશે એવું અમને ગર્વ છે અને બાળકોને પ્રોત્સાહિત કરવા આવનાર તમામને અમે અભિનંદન આપીએ છીએ.